અન્ય સમાચારની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા SOGએ ખંભાળિયાના શ્યામ પાર્કમાં રહેણાંક વિસ્તારમાંથી ગેરકાયદેસર રાખેલ ફટાકડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. કોઈપણ જાતના ફાયર સેફટીના સાધનો વિના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર પાસ કે પરમિટ વિના વિસ્ફોટક ફટાકડાનો જથ્થો હોવાની બાતમી મળતા SOGએ રેડ કરી હતી. તો મોનિક ઉર્ફે ગોપાલ સવજાણી નામના વેપારીએ પોતાના સંબંધીના મકાનમાં ગેરકાયદેસર વિસ્ફોટક ફટાકડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. રાત્રિના સમયે રહેણાંક મકાનમાંથી રાખેલા ફટાકડા વેપારી પોતાની દુકાનમાં લાવતો હતો વેચાણ માટે. દેવભૂમિ દ્વારકા SOGએ 3,18,500ની કિંમતના ફટાકડાના જથ્થા સાથે વેપારીની અટકાયત કરીને તપાસ હાથ ધરી છે. ખેડા ગામે પાણી ભરેલ કોતરમાંથી ઝડપાયા વોશ ભરેલા ડ્રમ. લીંબડી પોલીસે દેશી દારૂ બનાવવાના વોશને નાશ કર્યો. જુદી જુદી જગ્યાએ સંતાડેલા મહિડા તથા ગોળનો દેશી દારૂ બનાવવા માટેના વોશના ડ્રમ ઝડપાયા છે. 50 લીટરના 80થી 90 જેટલા ડ્રમ વોશના બિનવારસી હાલતમાં મળી આવ્યા છે. આ વોશનો નાશ કરાયો છે. લીંબડી પોલીસ દ્વારા વોશ ભરેલા ડ્રમનો નાશ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.